વડોદરા નજીક આવેલી નંદેસરી જીઆઈડીસીને મુખ્ય ધોરીમાર્ગ સાથે જોડતી રેલવે ફાટકને સમારકામ માટે બંધ કરાતા ઉદ્યોગોમાં આવતું મટીરિયલ્સ અને ભારદારી વાહનોને પરિવહન માટે ભારે તકલીફો પડી રહી છે. નંદેસરી પાસેના અનગઢ રામગઢના ગ્રામ્ય રસ્તામાંથી ભારદારી વાહનોની અવરજવર શરૂ થતાં ગ્રામજનોએ તેનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને અન્ય કોઈ વ્યવસ્થા કરવા માટે જણાવ્યું હતું. એક તબક્કે સ્થાનિક પોલીસે મધ્યસ્થી કરાવીને મામલો થાળે પાડ્યો હતો. નંદેસરી રેલવે ફાટક રિપેરિંગ માટે બંધ કરવામાં આવતા હવે ભારદારી વાહનો પાસે અવરજવરનો કોઈ સુરક્ષિત વિકલ્પ રહ્યો નથી. મિની નદીનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે, ત્યારે ભારદારી વાહનો રામગઢ ગામના આંતરિક ગ્રામ્ય રસ્તાઓ પરથી પસાર થઈ રહ્યા છે. આ ગ્રામ્ય રસ્તાઓ પર પગપાળા જતા ગ્રામજનો અને નાના નાના વાહનો સહિત શાળાએ જતા બાળકોની અવરજવર રહેતી હોય છે. જ્યાં દિવસ રાત માટે ભારદારી વાહનોની અવરજવર શરૂ થતા હવે ગ્રામજનોની ચિંતા વધી છે. અને સાંજના સમયે એક બાળક ભારદારી વાહનની નીચે આવી જતા રહી ગયું હતું, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. નંદેસરીના ઉદ્યોગો કોઈ બીજા રસ્તાનો ઉપયોગ કરે તેવી ગ્રામજનોની માંગને લઈને વાહનોની અવરજવર થંભાવી દેવામાં આવી હતી, જ્યારે સ્થાનિક પોલીસે દરમિયાનગીરી કરીને હંગામી ધોરણે મામલો થાળે પાડ્યો હતો. આગામી સમયમાં વધુ દિવસો સુધી ફાટક બંધ રહેશે તો રામગઢના ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવે તેમ છે, અને જો આ સમય દરમિયાન ભારદારી વાહનો કોઈ અકસ્માત સર્જે તો તેનું માઠા પરિણામ ઉદ્યોગોને ભોગવવા પડે તો નવાઈ નહીં.
નંદેસરી જીઆઈડીસીમાં રેલવે ફાટકના બંધના કારણે નંદેસરી જીઆઈડીસીની ત્રણસોથી વધુ કંપનીઓની જે ગાડીઓ છે ઓવરલોડિંગ, એ તમામ ગાડીઓ અત્યારે નંદેસરીથી રામગઢના રોડ ઉપરથી પસાર થાય છે. અમારો ગામનો રોડ છે, સિંગલ પટ્ટીનો રોડ છે અને ઓવરલોડિંગની ગાડીઓ મોટી મોટી જતી હોય ત્યાંથી અમારા બાળકો સ્કૂલે જતા પસાર થાય છે, શાકભાજી લેવા પસાર થતા હોય, દૂધ ભરવા જવાના લેડીઝો હોય અને એમને અગવડ. હમણાં એક કલાક પહેલાં એક મોટી ગાડી એક બાળક નીચે આવી જતું આવી જતું બચી ગયું. તો નંદેસરી જીઆઈડીસી એસોસિએશન અને લાગતા વળગતા તમામ જવાબદાર વ્યક્તિઓને હું એ પૂછવા માગું છું કે કોઈ બનાવ બનશે, કોઈ અનિચ્છનીય બનાવ બનશે, કોઈનો જીવ જશે, કોઈ જાનહાનિ કે એક્સિડન્ટ થશે તો એની જવાબદારી લેશે કોણ? એટલે આ પ્રશ્ન માટે આજે અમે અહીંયા ઊભા હતા કે ભાઈ અમે જવાબદારી આપો, કોઈ જવાબદારી લો. અને આ રોડ ઉપરથી અમને સમજીએ છીએ કે ભાઈ ત્યાં બંધ છે એટલે અહીંયાથી પસાર થાય, પણ પાંચથી સાત આ સાધનો બંધ રાખે જીઆઈડીસી અને સાત વાગ્યા પછી રાત્રે એ લોકો પસાર કરે તો અમને કંઈ વાંધો નથી. અને એ પણ સ્પીડ લિમિટમાં, કેમ કે સ્પીડમાં જતા હોય છે. હવે બાળકોને તો આનો અનુભવ હોય નહીં અને કોઈ ઘૂસી ગયું મરી જશે તો એની જવાબદારી કોણ લેશે એ મારે પૂછવું છે જીઆઈડીસીને. એટલે તમારે તમારું કામ નીકળી જશે પણ કોઈના જીવ જશે તેની જવાબદારી કોઈ લે તો અમને વાંધો નથી કે અહીંયાથી પસાર થાય. અને પાંચથી સાત તો આ સાધનો બંધ જ રહેવા જોઈએ, અમારા પાંચથી સાત અનગઢમાંથી પસાર થવા જ ના જોઈએ. આ અમારું કહેવું હતું ને એના માટે અત્યારે થોડું રોકાયા, પણ પોલીસ પ્રશાસન આવ્યું અને એ મદદે આવ્યું ને એમને કીધું કે ભાઈ અમે એસોસિએશન જોડે મિટિંગ કરાવીશું તમને અને એનો પ્રશ્ન હલ કરીશું, એટલે અત્યારે અમે એમને જવા દઈએ છીએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.